મહુવાની બેલુર વિદ્યાલય ખાતે શ્રીમદ ભાગવત ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી અને તે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. શ્રીમદ ભાગવત ગીતા જયંતીની ઉજવણી કરતી મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય. બેલુર વિદ્યાલયમાં માગસર સુદ અગિયારસ નિમિત્તે શ્રીમદ ભાગવત ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ ગીતાજીનું પૂજન કરી મહાઆરતી કરવામાં આવી. ત્યારબાદ ભગવદ્ ગીતાના શ્લોકનું ગાન કરવામાં આવ્યું. ત્યારબાદ ગીતા ગાન કઈ રીતે એ વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું અને સાથે સાથ ભગવાન કૃષ્ણ વિશે આધારિત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ વિવિધ કૃતિઓ દ્વારા બાળકો ગીતામય બને એવા હેતુસર ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત ભગવદ્ ગીતાનો સાર રજૂ કરવામાં આવ્યો અને ભગવદ્ ગીતા પર પ્રશ્નોત્તરી ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. બાળકો ગીતાજીને વધુમાં વધુ જાણે તથા માણે અને જીવનભર અનુસરે એવા હેતુસર ભગવદ્ ગીતાની ઉત્પત્તિથી લઈ આજના અર્વાચીન યુગ પણ ગીતાજીની કેટલી જરૂર છે એ અંગે પ્રવચન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાળકોના હસ્તે વિવિધ અર્પણ વિધિ કરવામાં આવી હતી. આમ આજના દિવસે ગીતામય બનાવ્યો અને દરેક ભારતીયનું ગૌરવ શ્રીમદ ભાગવત ગીતાથી વધુ ને વધુ નજીક આવે એવો બેલુર વિદ્યાલય દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ તકે બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર, એમડી ગાયનેક, મનુભાઈ મકવાણા, આર એચ હડિયા, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત મંગળભાઈ સી લાડુમોર, સંચાલક મંડળ વતી બીસી લાડુમોર, પી એમ નકુમ, નિલેશભાઈ મકવાણા, દેવિનભાઈ મકવાણા, અંકુરભાઈ આર હડિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવારે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.